આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડાના નવાતરિયા પાસે બે મોટરસાયકલ અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે બાઇક ચાલકો તેમજ પાછળ સવાર વ્યક્તિને પણ ઈજાઓ પહોંચી છે. ગરબાડા ખાતે દાહોદ અલીરાજપુર હાઈવે ઉપર અકસ્માતોની ઘટના ઘટના વધી રહી છે, ત્યારે ગરબાડા ખાતે એચપી પેટ્રોલ પંપ નજીક બે મોટરસાયકલ અથડાતા અકસ્માત સર્જાયો છે. બંને મોટરસાયકલ ચાલકો તેમજ અપાચી પાછળ સવાર એક વ્યક્તિ સહિત ત્રણ લોકોને ઈજાઓ પહોંચી છે. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ પણ દોડી આવી હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
પેપર બારમાં માલવા જતો હે યો.
કોઈ દિન નહીં.